હું રવિરાજસિંહ જાડેજા, રાજકોટ જિલ્લાના સૌથી મોટા ગામ એવા વેરાવળ ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સેવા બજાવી રહ્યો છું. આશરે એક વર્ષ પહેલાં, એટલે તારીખ 7/3/2024ના રોજથી અમને એક ગામમાં વિચાર આવતા અમે રાત્રિ ગ્રામ પંચાયતની સેવાઓ શરૂ કરેલી. આ ગામમાં ઇન્ડસ્ટ્રીઝ ઝોન હોવાથી ઝાઝા ભાગે બહારના લોકો, શ્રમિકો અહીંયા આવીને વસતા હોય તો એને આખો દિવસ રોજ ન પડે અને સાંજે જ્યારે 5-6 વાગે જ્યારે ફેક્ટરીમાંથી, કારખાનામાંથી, છૂટક મજૂરીમાંથી ઘરે આવે, પછી રાત્રે 7-8 વાગે, 9, 9:30, 10 વાગ્યા સુધી અમારી પંચાયત એમને આવકના દાખલાઓ હોય, નોન ક્રિમિનલ દાખલાઓ હોય, રહેણાંકના દાખલાઓ હોય, ઈ કેવાયસી હોય, ઈ શ્રમ યોજના હોય, સરકારની અનેક યોજનાઓ જે ગ્રામ પંચાયત થકી ચાલતી હોય તેની તમામ સેવાઓ રાતના ગ્રામ પંચાયતના અમારા તલાટી મંત્રી, સરપંચશ્રી તેમજ અમારા ઓપરેટરશ્રીઓ હાજર રહીને ગામને તમામ સુવિધાઓ પૂરી છેલ્લા એક વર્ષથી પૂરી પાડી રહ્યા છીએ. આશરે એક મહિનાની અંદર 2000થી 2500ની સંખ્યામાં અરજદારો અહીંયા આવે છે. અલગ અલગ વિવિધ સરકારશ્રીના કામો લઈને આવે છે અને સંતોષપૂર્વક એમને જવાબ આપી અને તમામ કામો પૂર્ણ કરવામાં આવે છે. અહીંયા આ કામની સરાહનીય અને અમને સરાહવા માટે અમારા ત્યારના તત્કાલીન ડીડીઓ સાહેબ દેવ ચૌધરી સાહેબ, અમારા આ વિસ્તારના સાંસદ શ્રી રૂપાલા સાહેબ અને રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા આ ગ્રામ પંચાયતની વિઝિટ કરી ગયા છે અને સરાહનીય કામગીરી બદલ અમને અભિનંદન પણ આપ્યા છે. આવીને આવી અમે અનેક યોજનાઓ સાથે ગામની સેવા કરીએ એવું અમારું તાત્પર્ય છે. અન્ય સેવામાં જો અમે તમને કહીએ તો ઈ શ્રમ કાર્ડ એ અમારે અત્યાર સુધીમાં 3816 ગ્રામ પંચાયત દ્વારા કાઢી આપવામાં આવ્યા છે. તે પણ લેમિનેટ કરી અને કલર પ્રિન્ટ સાથે અમે ફ્રી ઓફમાં આપ્યા હતા. ત્યાર પછી અત્યારે ઈ રેશન કાર્ડ, ઈ કેવાયસીનું જે કામગીરી ચાલુ રહી છે એમાંય પણ અમે રાજકોટ જિલ્લામાં પ્રથમ અત્યારે 4794 આજ દી સુધી અમે ઈ કેવાયસી લોકોના કરી આપ્યા છે. આવતા પણ દિવસોમાં જે જે સરકારશ્રીની યોજનાઓ પંચાયત થકી જે લોકોને મળવાની છે એ અવિરત મળી રહે અને રાત્રિ ગ્રામ પંચાયતના વધારેમાં વધારે લોકો લાભ લે એવું અમે ઈચ્છીએ છીએ. વધુમાં જણાવતા આનંદ થાય છે કે ગામના લોકો સવારના 10:30 વાગ્યા ઓફિશિયલ ટાઈમથી લઈને રાત્રિના 10 વાગ્યા સુધી નાગરિકોને અમે આહવાન કરીએ છીએ કે વધુમાં વધુ સંખ્યામાં ગ્રામજનો આનો લાભ લે અને બીજાને પણ લેવડાવે.